હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાદની સફરેની ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું તમારા માટે એકદમ ક્રિસ્પી એવા દાલ વડા અને સંભારની રેસીપી લઈને આવી છું. મારા તો સ્પેશિયલી આ ફેવરિટ છે અને એમાંય હવે મોન્સૂન સિઝન આવશે એટલે ગરમા ગરમ સંભાર અને દાલવડા ખાવાની તો ખૂબ જ મજા આવે. એના માટે સૌથી પહેલાં મેં અહીંયા 1 કપ ચણા દાળ છે એ લઈ અને 4થી 5 કલાક માટે આપણે એને પલાળી દઈશું. હવે જો હું અહીંયા સંભારની પ્રિપેરેશન કરું છું. સંભાર બનાવવા માટે સૌથી પહેલાં મેં તુવેરની દાળ છે એ 1/4 કપ જેટલી પલાળી અને એને કુકરમાં છે પમ્પકિન નાખી અને બાફી લીધી છે. હવે આપણે દાળનો વઘાર કરી લઈએ. એના માટે મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે અને મેં રાઈ, જીરું, હિંગનો વઘાર કરી લીધો છે. અને પછી મેં અહીંયા એક મોટી ડુંગળી અને એક મોટું ટમેટું છે એને એકદમ સરસ ઝીણું ચોપ કરી અને આપણે સાતળી લેશું. હવે જો સંભાર તમે આ રીતે બનાવશો ને તો બાળકોથી માંડીને મોટા બધા છે એ વેજીટેબલવાળો સંભાર એમનેમ પણ ખાશે. બારે છે તમે ક્યાંય પણ જુઓ, સાઉથમાં છે કે અહીંયા કોઈ પણ જગ્યાએ તમે ઢોસા ખાવાની જગ્યાએ જાઓ તો ત્યાં બધા વેજીટેબલ છે એ મોટા મોટા સમારેલા હોય છે, એટલે આ બધા લોકો છે સાઈડમાં કાઢી નાખશે. તો તમે જો આ રીતે ઝીણું ચોપ કરેલું આમાં વેજીટેબલ એડ કરશો તો નાના છોકરા પણ ખાઈ લેશે. મેં અહીંયા વેજીટેબલમાં છે દૂધીનો ઉપયોગ કર્યો છે. 1/4 કપ જેટલી દૂધી છે અને એકદમ ઝીણી ચોપ કરી અને પછી મેં અહીંયા ડુંગળી ટમેટાં સાતળી 1થી 2 મિનિટ પછી દૂધી એડ કરી છે અને પછી 6થી 7 સિંગ છે સરગવાની એ એડ કરેલી છે. પછી મેં આમાં રૂટીન આપણા મસાલા એડ કરેલા છે, મીઠું, હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર, સાંભાર મસાલો. તમે અહીંયા દૂધીની સાથે બીજા વેજીટેબલ પણ એડ કરી શકો છો, જેમ કે રીંગણું છે, બટેટું છે, પમ્પકિન છે. પમ્પકિન મેં દાળ બાફવામાં ઓલરેડી એડ કરેલું છે અને રીંગણું કે બટેટું મેં અત્યારે અહીંયા એડ કરેલું નથી, પણ તમે કરી શકો છો ઝીણું સમારીને. દાળ બાફવામાં તમે રેગ્યુલર દાળ પણ બનાવતા હોય ને તો તમે આ રીતે પમ્પકિન એડ કરશો તો દાળની સાથે પમ્પકિન છે એકદમ સરસ બફાઈ જશે અને પછી બ્લેન્ડરથી બ્લેન્ડ કરશો તો કોઈને ખ્યાલ પણ નહીં આવે. હવે જો આપણે બાફેલી દાળ છે એ એડ કરી દેશું અને પછી આને એકદમ સરસ છે ઉકળવા દેશું, જેથી દાળની સાથે બધા વેજીટેબલ એકદમ સરસ છે ઉકળી જશે. હવે સંભાર આપણો ધીમા ગેસે રેડી થાય છે ત્યાં સુધીમાં આપણે દાલવડા માટેની પ્રિપેરેશન કરી લઈએ. એના માટે મેં અહીંયા 1/4 કપ જેટલી આખી દાળ છે એને સાઈડમાં કાઢીને રાખી દીધી છે. હવે બાકીની બધી દાળ છે મેં મિક્સર જારમાં લઈ લીધી છે અને એમાં હું એક તીખું મરચું છે એડ કરું છું, એક આદુનો ટુકડો એડ કરું છું અને સોલ્ટ નાખું છું. બસ, આમાં બહુ જ જરૂર લાગે તો જ તમારે 1થી 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરવાનું છે, અધરવાઇઝ પાણી આમાં જરા પણ એડ કરવાનું નથી. અને એને એકદમ અધકચરી જ પીસવાની છે, એકદમ લીસું બેટર કરવાની જરૂર નથી. હવે જો આપણી દાળ છે એકદમ સરસ અધકચરી પીસાઈ ગઈ છે. હવે જે આપણે આખી દાળ કાઢેલી હતી એ આમાં એડ કરી દેશું. પછી મેં એક ડુંગળી છે ચોપ કરીને એડ કરેલી છે, લીલા મરચાં ચોપ કરીને એડ કરશું, મીઠા લીમડાના પાન ચોપ કરીને એકદમ સરસ ઝીણા સમારીને એડ કરશું અને કોથમીર છે એ પણ એકદમ સરસ ઝીણી સમારીને આમાં એડ કરી દેશું. મસાલામાં આપણે જો દાળ પીસવામાં સોલ્ટ નાખેલું હતું એટલે અહીંયા જરૂર હોય તો સોલ્ટ એડ કરવાનું, અધરવાઇઝ આપણે એને અવોઇડ કરશું. લાલ મરચું પાવડર એડ કરીને આખું જીરું એડ કરી અને બસ આપણું બેટર છે રેડી થઈ ગયું છે અને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આ બેટર રેડી કરવા ટાઈમે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે તમારે જ્યારે દાલવડા તળવા હોય ત્યારે જ આ બેટર રેડી કરવાનું. અધરવાઇઝ સોલ્ટના લીધે છે વેજીટેબલમાંથી પાણી છૂટશે તો બેટર છે ઢીલું થઈ જશે અને દાલવડા છે એકદમ સરસ ક્રિસ્પી નહીં બને અને તેલવાળા બનશે. એટલે તમારે જ્યારે તળવા હોય ત્યારે જ આ બેટર છે રેડી કરવાનું. હવે જો વડાના શેપ બનાવી બનાવી અને તેલ એકદમ સરસ ગરમ થાય ત્યારે આપણે દાલવડા છે એ બ્રાઉન થાય ત્યાં સુધીને એને ફ્રાય કરી લેશું. તો છે ને એકદમ ઇઝી રેસીપી, ઝટપટ બની જાય એવી. તો આ મોન્સૂનમાં આ દાલવડાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. એકદમ ક્રિસ્પી બનશે, બહારેથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ સોફ્ટ. તો આ રીતે દાલવડા છે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને ગરમા ગરમ ચા સાથે પણ આ દાલવડા છે એ બહુ જ મસ્ત લાગશે. એટલે તમે કદાચ સંભાર ન બનાવો તો ચા સાથે પણ આ સ્નેક્સમાં એકદમ સરસ લાગશે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો ને સ્વાદની સફર એને ફોલો કરવાનું ભૂલતા નહીં. Thank you, bye bye.